આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું.
કે એ બધા પાર્ટીના બોલતા પોપટ છે.
ગુજરાતની રાજનીતિની અંદર જ્યારથી આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ ડેડિયાપાડાથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી સતત આદિવાસી વિસ્તારોની અંદર એ ચર્ચાઓ વહેતી થઈ છે કે આદિવાસીના નવા નેતા તરીકે ચૈતર વસાવા એ ઉભરીને સામે આવી રહ્યા છે. જો કે આ તમામની વચ્ચે બિરસા મુંડાની જન્મજયંતિ દરમિયાન અનંત પટેલ અને ચૈતર વસાવાની સભામાં એ ભીડ જોઈને કેટલાક લોકો એ તેમની સામે નિવેદનો આપ્યા, જેમાં સાંસદ ધવલ પટેલે આપેલા નિવેદનને લઈને ચૈતર વસાવાએ વળતો પ્રહાર કર્યો છે. સાંસદ ધવલ પટેલે કહ્યું કે આદિવાસી સમાજના યુવાનોને ચૈતર વસાવાએ ગેરમાર્ગે દોરી રહ્યા છે. જો કે સામે પક્ષે ચૈતર વસાવાએ પણ ધવલ પટેલને જવાબ આપતા કહ્યું કે તમે ભારતીય જનતા પાર્ટીના પોપટ છો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ સતત બે હજાર જનસભા લઈને એ ગુજરાતની રાજનીતિમાં મેદાને ઉતર્યું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ થોડા સમય પહેલા રાજ્યની અંદર બે હજાર જેટલી ગુજરાત જોડો જનસભાના આયોજનના ભાગરૂપે એક પત્રકાર પરિષદ કરીને કહ્યું હતું કે રાજ્યમાં આમ આદમી પાર્ટીના નેતાઓ બે હજાર કરતા પણ વધુ સભાનું આયોજન કરશે કે જેમાં ગુજરાતના ખૂણે ખૂણે જઈ આમ આદમી પાર્ટી તરફ કાર્યકર્તાઓ અને લોકોને જોડવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવશે. આ પ્રયત્નના ભાગરૂપે ગુજરાતની અંદર અત્યાર સુધીની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીમાં અનેક લોકો જોડાઈ રહ્યા છે. તેવામાં નવસારીના ચીખલીની અંદર ચૈતર વસાવાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં જે મંચ ઉપર વિદ્યાર્થી યુવા નેતા યુવરાજસિંહ જાડેજા અને આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીએ મંચ ઉપર ઉપસ્થિત હતા અને ત્યાંથી ચૈતર વસાવાએ સાંસદ ધવલ પટેલને જવાબ આપ્યો. થોડા દિવસ પહેલા જ રાજ્યની અંદર બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ચૈતર વસાવા અને અનંત પટેલ એ દક્ષિણ ગુજરાતમાં એક મંચ ઉપર જોવા મળ્યા હતા કે જ્યાં લાખોની જનમેદની પણ હાજર હતી અને એ જનમેદનીની વચ્ચે ચૈતર વસાવાના નિવેદન બાદ સાંસદ ધવલ પટેલે પ્રહાર કરતા કહ્યું હતું કે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ એ ધારાસભ્ય ચૈતર વસાવા કરી રહ્યા છે. અને આજ એ નિવેદનનો ચૈતર વસાવાએ વળતો પ્રહાર, વળતો જવાબ આપતા કહ્યું છે કે અમે આદિવાસી સમાજના યુવાનોને ગેરમાર્ગે નથી દોરતા, ગેરમાર્ગે તો તમે દોરી રહ્યા છો અને તમે અને તમારા મંત્રીઓ એ ભાજપના પોપટ હોવાની વાત એ ચૈતર વસાવાએ કરી છે. ચૈતર વસાવાએ આજ મંચ ઉપરથી કેટલાક સ્થાનિક લોકોને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર ચૂંટણી મેદાનમાં ઉતરવા માટે, ચૂંટણી લડવા માટે, ઉમેદવાર બનવા માટે પણ કહ્યું કે તમારે જો ઉમેદવાર બનવું હોય તો આમ આદમી પાર્ટીમાં જોડાઓ. સાંભળો, ચૈતર વસાવાએ જે જનસભાની અંદર સંબોધન કરી રહ્યા હતા એ સંબોધન બાદ મીડિયા સમક્ષ આવીને સાંસદ Dhaval Patel અને સાથે જ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉમેદવારોને મેદાને ઉતરવા માટે શું અપીલ કરી એ પણ.
આજે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના દેગામ ગામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત અમારી જનસભા મળી. આ જનસભામાં ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ બીજરાજજી સોલંકી, સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, સાઉથ ઝોનના અમારા ઇન્ચાર્જ એવા રામભાઈ ધડુક અને નવસારી જિલ્લાના અધ્યક્ષ અમારા પંકજભાઈ પટેલની અધ્યક્ષતામાં આ સભા મળી છે. આ સભાનો ઉદ્દેશ અમારો એવો છે, જે ખેડૂતો સાથે આજે અન્યાય થાય છે. સરકાર એક બાજુ એમએસપીની જાહેરાત કરે છે, સીસીઆઈ કેન્દ્રોની જાહેરાત કરે છે, ટેકાના ભાવની જાહેરાત કરે છે અને ખેડૂતો જ્યારે પોતાનો કાચો માલ વેચવા માટે જાય છે ત્યારે ખેડૂતો સાથે એમના માર્કેટયાર્ડના સંચાલકો અને એમના દલાલો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી થાય છે. સાથે સાથે આ વિસ્તારમાં એક કાવેરી સુગરનું આંદોલન ચાલે છે. ખેડૂતો, અમારા સરપંચ શ્રી પંકજભાઈ પટેલ બધા આંદોલનો કરે છે, છતાં રજિસ્ટ્રારને પ્રાંતને એમના પેટનું પાણી પણ નથી હલતું. સાથે આ વિસ્તારમાં આટલી મોટી જીઆઈડીસીઓ છે, છતાં સ્થાનિક લોકોને કાયમી રોજગારી નથી મળતી અને બહારના લોકો આવે એટલે બે મહિનામાં બે વર્ષમાં પરમેનન્ટ થઈ જાય છે. સાથે સાથે આ વિસ્તાર એ ટ્રાન્સપોર્ટેશન સાથે જોડાયેલો વિસ્તાર છે, છતાં લોકલ લોકોને ટ્રાન્સપોર્ટેશન નથી મળતું અને બહારના લોકોને બારોબાર આપી દેવામાં આવે છે. એ જ પ્રકારના શિક્ષણના પ્રશ્નો છે, સિંચાઈના પ્રશ્નો છે, આ વિસ્તારના રોડ અને રસ્તાના પ્રશ્નો છે, ત્યારે શિક્ષકો નથી જેવી અનેક બાબતો આજની સભામાં અમારે ચર્ચા થઈ છે. અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી એ તમામ મુદ્દાઓને લઈને સરકારને ઉજાગર કરશે. અમારે સડક પર ઉતરવું પડશે તો સડક પર ઉતરીશું, સદનમાં આ મુદ્દા ઉઠાવવા પડશે તો સદનમાં ઉઠાવીશું. સાથે સાથે આજની સભામાં આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હોય, નગરપાલિકા હોય, જેમાં આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં સ્વતંત્ર રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડવાની છે, ત્યારે સારા લોકો આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણીઓ લડે, આમ આદમી પાર્ટીનું સંગઠન પરિવાર મોટો થાય અને લડીને અમે બધા મજબૂતાઈથી એ લોકોને લડીને તાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં એ લોકો સત્તા પર આવે એ દિશામાં અમે સૌ પ્રયાસો કરી રહ્યા છે. અને નવસારીની જનતા પર અમને પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને સહકાર આપશે અને આમ આદમી પાર્ટીને એક તક આપશે અને પરિવર્તન લાવશે એવી અમને પૂરેપૂરી અપેક્ષાઓ છે.
હા, અહીંના બાજુ લોકસભાના સાંસદ Dhavalbhai Patel એમણે થોડા દિવસ પહેલાં, બે દિવસ પહેલાં એમણે એવું કીધું કે chaitar vasava આદિવાસી સમાજને ગુમરાહ કરે છે. પણ ડેડિયાપાડામાં વડાપ્રધાનશ્રીની સભામાં પાંચસો કરોડ રૂપિયા આદિજાતિમાંથી ખર્ચો થયો, પબ્લિક ભેગી ના થઈ, એની તકલીફ આ ભાઈને પડી છે. અમે ગુમરાહ કરતા હો હોય તો નેત્રંગ ખાતે લાખો પબ્લિક પોતાના સ્વખર્ચે ઉપસ્થિત ના થાત. બીજું કે એ બધા પાર્ટીના બોલતા પોપટ છે, એમને ના બોલે તો પાર્ટી બીજી વખત ટિકિટ આપે એવું નથી. અને એ લોકો કૃપા ગુણથી સાંસદ બન્યા છે, અમારા જેવા પોતાના દમથી લડવાવાળા લોકો નથી. એમને તો એમના વડાપ્રધાનના ચહેરાથી અને કમળના છાપથી જીતવું છે અને પાર્ટીના ગુલામ બનીને કામ કરવું છે. આજે આદિવાસી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરી દીધી, કેમ બોલ્યા નથી? આજે ખોટા આદિવાસીઓને એસટીના દાખલાઓ આપવામાં આવે છે, કેમ બોલતા નથી? આજે અનુસૂચિ પાંચ, ત્રીસ વર્ષનું એમનું શાસન છે, અનુસૂચિ પાંચ લાગુ નથી, પૈસા એક લાગુ નથી. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત જે દાવા કર્યા છે એ પેન્ડિંગ છે, એમની સરકાર આપતી નથી. ટ્રાઇબલનું બજેટ એ Valsad હોય, ડાંગ હોય, તમામ જિલ્લાનું બજેટ બહારની એનજીઓ, કોન્ટ્રાક્ટરો, એમની એજન્સીઓ હજમ કરી જાય છે. અને આજે મનરેગામાં એટલા બધા કૌભાંડો થાય છે, કેમ બોલતા નથી? એટલે આ તો માત્ર ને માત્ર રાજનીતિ કરવા માટેના વ્યક્તિઓ છે. જનતા એમને ઓળખી ગઈ છે, એટલે હવે એમનું કંઈ ચાલવાનું નથી. આવનારા દિવસોમાં પૂરા ટ્રાઇબલ બેલ્ટમાં પરિવર્તન આવવાનું છે અને આમ આદમી પાર્ટી સારા એવા માર્જિનથી તાલુકાઓ અને જિલ્લા પંચાયતોમાં પોતાની સત્તા બનાવવાની છે.
તો આમ તો ગુજરાતની રાજનીતિનું એપિસેન્ટર એ સૌરાષ્ટ્ર માનવામાં આવે છે, પરંતુ જ્યારથી આદિવાસી સમાજના નેતા, આદિવાસી સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ બે હજાર બાવીસની Dediyapada વિધાનસભા જીતીને આવ્યા છે ત્યારથી સતત ચર્ચાની અંદર રહ્યા છે. અને વધુ તો ચર્ચાની અંદર એટલા માટે આવતા રહ્યા છે કેમ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે કોઈ ગઠબંધન તો નથી, પરંતુ આદિવાસી સમાજના પ્રશ્નો હોય, આદિવાસી વિસ્તારના લોકોની કોઈ સમસ્યા હોય ત્યારે કોંગ્રેસ અને આપના એ ધારાસભ્ય chaitar vasava અને અનંત પટેલ એ બંને એક મંચ ઉપર જોવા મળે છે. અનંત પટેલ અને ચૈતર વસાવાએ વારંવાર એક મંચ ઉપર જોવા મળે છે અને અનેક વખત એ નિવેદનો આવ્યા છે કે chaitar vasava એ આદિવાસી સમાજના પ્રશ્નો માટે લડતા હશે અને કોઈ મુશ્કેલી હશે તો અનંત પટેલ સાથે હશે, અને અનંત પટેલે આદિવાસીના પ્રશ્નો કોઈ લડતા હશે અને તેમને મુશ્કેલી હશે તો chaitar vasava એ તેમના સમર્થનમાં હશે. અને આ તમામની વચ્ચે હવે રાજનીતિ એ દક્ષિણ ગુજરાતની અંદર પણ ચર્ચાનો વિષય બન્યો છે અને એ જ ચર્ચાનો વિષય બનવા પાછળ એક તરફ સાંસદ Dhaval Patelના વળતા જવાબની અંદર ચૈતર વસાવાએ આકરા પ્રહાર કર્યા છે. તમારું શું માનવું છે ચૈતર વસાવાના નિવેદનને લઈને તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.